હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું મુંબઈની ફેમસ લારી ઉપર મળે તેવી પુડલા સેન્ડવીચ. ફક્ત 10 જ મિનિટમાં આ સેન્ડવીચ બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં તો એટલી હેલ્ધી બનશે કે તમે વારંવાર આ સેન્ડવીચ બનાવવાનું પસંદ કરશો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી જોઈ લેશું. આજે આપણે બનાવીશું મુંબઈની ફેમસ લારી ઉપર મળે તેવી પુડલા સેન્ડવીચ, જે બનાવવી ઇઝી છે અને ખાવામાં તો એટલી સુપર ટેસ્ટી બનશે. તે માટે આપણે બ્રેડનું એક પેકેટ લીધું છે. આમાં મેઇન વસ્તુ છે બ્રેડ. આસાનીથી તમને ગમે એ બેકરીમાં મળી રહે છે. પુડલા સેન્ડવીચનું બેટર બનાવશું આપણે. તે માટે એક બાઉલ લીધું છે આપણે. તેમાં આપણે 1 કપ ચારેલો ચણાનો લોટ એડ કરવાનો છે. ખાસ ધ્યાન રાખવાનું કે ચારીને જ લેવાનો, એટલે ગઠ્ઠા ક્યાંય પણ ન પડે. ચણાનો લોટ આપણે એડ કરી દીધો છે 1 કપ. હવે આપણે તેમાં મસાલા કરી લેશું. 1 ટેબલ સ્પૂન આપણે હળદર છે તે એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન આપણે લાલ મરચું છે તે એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું પાવડર લીધું છે તે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન આપણે હિંગ લીધી છે તે આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નમક છે તે આપણે એડ કરી દઈશું અને અડધી ટીસ્પૂન આપણે અજમો લીધો છે. હાથેથી ક્રશ કરીને આપણે એડ કરશું, જેથી કરીને તેનો ફ્લેવર એકદમ સરસ આવે આની અંદર અને પચવામાં પણ આસાની રહે. એક નંગ આપણે લીલું મરચું લીધું છે, જેનું મેં નાનું કટિંગ કરીને રાખ્યું છે, તે આપણે એડ કરી દઈશું. હવે બધું આપણે કોરું જ મિક્સ કરી લેવાનું છે પહેલાં, પછી આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને બેટર બનાવતા જઈશું. આ રીતે મિક્સ કરી લેશું પહેલાં કોરું આપણે. જોઈ શકો છો કે મસાલા આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દીધા છે. આની અંદર તમે 1 ચમચી લસણ અને આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો, જો તમારે નાખવી હોય તો. હવે થોડું થોડું પાણી નાખી અને આપણે બેટરને બનાવશું. મેં આમાં લસણ અને આદુની પેસ્ટ નથી નાખેલી, જો તમારે પસંદ હોય તો તમે નાખી શકો છો. હવે આપણે થોડુંક પાણી એડ કર્યું છે, તેમાં આપણે મિક્સ કરતા જઈશું અને એવું લાગે તો થોડું થોડું પાણી નાખતા જઈશું આપણે અને મિક્સ કરતા જઈશું. એકસાથે આપણે બધું પાણી એડ નથી કરી દેવાનું. પાછું આપણે થોડુંક પાણી એડ કરશું. થોડું થોડું પાણી નાખવાનો મતલબ એમ કે ગઠ્ઠા ન પડે અને એકદમ સ્મૂથ બેટર આપણું બનીને તૈયાર થઈ શકે. જોઈ શકો છો કે બેટર આપણું બનીને એકદમ તૈયાર છે અને આ બેટર બનાવવામાં મારે અડધા કપ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે મેં. અને આ રીતનું બેટર આપણું હોવું જોઈએ, એકદમ જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં. ચમચીની આપણે કોટ થઈ જાય તેવું બેટર આપણે રાખવાનું છે. આ રીતનું બેટર આપણે રાખવાનું છે.
પુડલા સેન્ડવીચ બનાવવા માટે આપણે બધા વેજીટેબલ લઈ લીધા છે. તમારા મનપસંદ તમે કોઈ પણ વેજીટેબલનો આમાં ઉપયોગ કરી શકો છો. અત્યારે મેં અડધી નંગ કોબી લીધી છે, એક નંગ કેપ્સિકમ મરચું છે, એક ટમેટા છે, એક આપણે બીટ લીધું છે અને બે નંગ આપણે ડુંગળી છે, જેની આ રીતના આપણે સ્લાઇસ કરી લીધી છે બધા વેજીટેબલની, અને એક નંગ આપણે ગાજર લીધું છે. હવે આપણે બધા વેજીટેબલ ઉપર ચાટ મસાલો છે તે સ્પ્રિંકલ કરી લેશું આ રીતે, અને અડધા લીંબુનો રસ છે તે આપણે આ રીતે નાખતા જશું. હવે આપણે ચાટ મસાલો અને લીંબુ જે નાખેલું છે તે મિક્સ કરી લેશું આપણે. એટલું કલરફુલ લાગે છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી પુડલા સેન્ડવીચ બનીને તૈયાર થશે. હવે પુડલા સેન્ડવીચ શેકવા માટે આપણે ઓલરેડી તવી છે તે ગરમ કરવા રાખી દીધી છે. તેમાં આપણે એક બટરનો ટુકડો છે તે એડ કરી દઈશું અને સાઈડમાં આપણે થોડુંક એક ચમચી જેટલું તેલ પણ નાખશું. જો તમારે નકરું તેલમાં શેકવું હોય તો પણ ચાલે અને બટર રાખવું હોય તો પણ ચાલે, પણ મેં બંનેનું કોમ્બિનેશન કર્યું છે. બટર આપણું મેલ્ટ થાય ત્યાં સુધીમાં આપણે જે ચણાના લોટનું બેટર બનાવેલું છે તેમાં આપણે એક એક થતા બ્રેડને આ રીતના ડીપ કરવાની છે. ખાસ ધ્યાન રાખવાનું કે હળવે હાથેથી તમારે ડીપ કરવાની, નકર બ્રેડ છે તમારે તૂટી જશે. અને વધારાનું છે તે બધું ચણાનો લોટનું આપણે આ રીતે બહાર કાઢી લેશું. હવે આપણે રાખી દઈશું. બટર આપણું મેલ્ટ થઈ ગયું છે. તેવી જ રીતના આપણે બીજી બ્રેડને પણ એ રીતે રાખી દઈશું. જોઈ શકો છો કે બંને બ્રેડને આપણે ડીપ કરી અને રાખી દીધી છે અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. હવે આપણે જે વેજીટેબલ બનાવેલું છે તે આપણે એડ કરતા જશું. થોડીક આપણે બંનેમાં કોબી રાખી દઈશું આ રીતે. ગાજરનું છીણ છે તે આપણે એડ કરી દઈશું. બીટ લેશું આપણે, ટમાટર લેશું આપણે. હવે કેપ્સિકમ મરચું છે તે આપણે એડ કરી દઈશું આ રીતે, અને ડુંગળીની સ્લાઇસ છે તે આપણે એડ કરવાની છે. જોઈ શકો છો કે આપણા વેજીટેબલ બધા આપણે એડ કરી દીધા છે. હવે આપણે ઉપરથી જે બેટર બનાવેલું છે તે આ રીતના આપણે નાખશું, જેથી કરીને પલટાવા સમયે આપણા વેજીટેબલ બહાર ન નીકળે. ઉપરથી આપણે બટરનો એક એક ટુકડો આ રીતે મૂકી દઈશું અને એક સાઈડ આપણે 1થી 2 મિનિટ સુધી તેને પાકવા દેશું. પછી આપણે પલટાવશું. ચણાનો લોટ છે એટલે થોડીક વાર લાગશે. 1થી 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે તેને પલટાવી લેશું. હળવે હાથેથી તમારે પલટાવવાનું છે, જેથી કરીને તમારે બ્રેડ છે તે તૂટે નહીં. આ રીતના હવે તવાને આપણે ઉલટો કરી દેવાનો છે, જેથી કરીને આપણી બ્રેડની અંદર જે સ્ટફિંગ છે તે બહાર ન નીકળે.
છે ને એક અલગ જ ટ્રીક. જોઈ શકો છો કે એક સાઈડથી આપણી બ્રેડ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. ચણાનો લોટ હશે એટલે થોડીક વાર લાગશે બ્રેડ શેકવામાં. હવે બીજી બાજુએ આપણે 2થી 3 મિનિટ તેને શેકવા દેશું. બીજી બાજુએ આપણે વેજીટેબલ રાખેલા છે એટલે થોડીક વાર લાગશે, 2થી 3 મિનિટ સુધી આપણે રહેવા દેશું, એટલે જે આપણે વેજીટેબલ છે તે થોડાક સતરાઈ જાય. હવે બીજી બાજુએ પણ આપણો સમય થઈ ગયો છે, 2થી 3 મિનિટ જેવો. હળવે હાથેથી આપણે આ રીતના પલટાવી લેશું. જોઈ શકો છો કે આપણા વેજીટેબલ કેવા સરસ રીતે બધા સતરાઈ ગયા છે. હવે ઉપરથી આપણે લીલી ચટણી છે તે ગાર્નિશિંગ કરશું. તેનો સ્વાદ એકદમ સુપર લાગશે આમાં. આ રીતે આપણે લીલી ચટણી બધામાં ફેલાવી દેશું. અને બીજી બાજુએ તમે ટમેટો કેચઅપ પણ નાખી શકો છો, પણ અત્યારે હું બંનેમાં લીલી ચટણી નાખું છું. ગ્રીન ચટણી આપણે એડ કરી દીધી છે. હવે ઉપરથી આપણે ચીઝ છે તે એડ કરી દઈશું. જોઈ શકો છો કે ચીઝને આપણે એડ કરી દીધું છે. હવે આપણે હળવે હાથેથી આ રીતના બીજી બાજુએ તેને રાખી દેશું. પુડલા સેન્ડવિચ આપણી એકદમ તૈયાર છે, ચીઝથી ભરપૂર. ગરમા ગરમ સેન્ડવિચને આપણે એક પ્લેટમાં સર્વ કરી લેશું. તૈયાર છે આપણા મુંબઈના ફેમસ પુડલા સેન્ડવિચ. હવે આપણે ઉપરથી તેમાં ચીઝ નાખીને ગાર્નિશિંગ કરી લેશું થોડું. તો કેવી લાગી મુંબઈની ફેમસ પુડલા સેન્ડવિચ? છે ને એકદમ સહેલી. જો બાળકો શાકભાજી ના ખાતા હોય તો તમે આવી રીતના તેને સેન્ડવિચ બનાવી દેશો તો બાળકોની પ્રિય બની જશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. અને કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.